ભલો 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 પઢિયાર. હા, પઢિયારની મોત. આ તો વીર નહીં ડરતા, ડગલા ભરતા, ઢીંગણ ઝડતા ને ડરતા. એ અફસર મરવા રૂડું ફાકે તોય સડે મેદાને મરવા. ભાઈ ભાઈ પઢિયાર. અરણ સિંહ વાગે, નાયર ભાગે, સુદા લાગે નામ પડે. ધગ ધગ ધરતી ધ્રુજતી, વિલાસ કરતી ફોજો ફરતી. હા પઢિયાર.
આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર? હલો, ઈયા હોય મારા નામ, કોણ કે હું કઈ નગરીનો રાજવીર? એવા કેડે રે કટારી રંગે જમાર ફેરા, હાથમાં શ્રીફોરી તલવાર, કેડે કટારી રંગે જમાર ફેરા. આજે પ્રધાન વિનાની સભા મારી રસને, સોના પિંગલગઢના રાજ, પ્રધાન વિનાની સભા મારી રસને. એવા રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો. હા પ્રધાનજી, હા.
રાજે રાજા રે બોલાવે વંદન આવ્યા રે. એ આયા રાજને દરબાર, રાજા રે બોલાવે વંદન આવ્યા રે. બોલો મહારાજા.
હા. અરે હા પ્રધાનજી, પિંગલગઢમાં કેમ હાલે?
એમાં ચાલતું હોય છે, આપણે કઈ જેવું હોય.
અરે હા, રાજ્ય પ્રજા દુખી છે કે સુખી છે? અરે હા પ્રધાનજી, તને બોલાવવાનું એક જ કારણ છે. પિંગલગઢના રાજા મુખિયાનો હુકમ છે કે ડેલી એવી બધા ચોકી કરો કે અંદરનું માણા બહાર નહીં અને બહારનું માણા અંદર ન હોવું જોઈએ. રાજા વઢિયાનો હુકમ છે ભાઈ, ચકલું કુમારનો ફરક પડે પ્રધાનજી, એવી ડેલીએ બધા ચોકી કરો. હા, ડેલીએ ચકલું પણ ન ફરકવું પડે. ડેલીએ ચોકી કરો.
એ હું તો હાલી હાલીને હાવ થાકી ગયો, થાકી ગયો, કોયલો આવે રૂડા પિંગલ. મારા પગના તળિયા ઘસાઈ ગયા, ઘસાઈ ગયા, કોયલો આવે રૂડા પિંગલ.
ઓ મારા કાવાની કરદી ખોટી રહી, ખોટી રહી, તોય નો આવે રૂડા પિંગલ પિંગલ. હું તો હાલી હાલીને હાવ, હાલી હાલીને હાલી હાલીને હાવ થાકી ગયા, થાકી ગયા, તોય નો આવે રૂડા પિંગલ.
પણ એમાં બોલવાને.
લાઈટ છે ને સામે રાજ હોય એવું લાગે છે. રાજ હશે ના પ્રધાન ચોકી કરતા હશે. પ્રધાનજીને પૂછી દો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે. કોઈ ડેલીએ? એટલે છે કોઈ ડેલીએ?
આ રહ્યો સાઉન્ડ દીધેલો.
કોનો? બધા માતાજીના દીધેલા હોય. કોણ
આમ બેઠો
કોણ પણ
જયપાલ એ બહુચર દીધેલો, એકનો એક.
બહુચર માનતા માતા તો માનતા ન અને માતાજીનો
એ બધી ભાઈ હું પૂછો નથી ગયો.
કે તમારા હોદો કે વિશેષ નહીં હોય.
એ હું
એટલે આ રાજમાં તમે શું છો?
દેખાવ એ શું કે કાળો કૂતરો તો શું નહીં,
જોયામાં એવું લાગે, પેટેથી ઉપર હોય નકરું કાળો કાળો જ લાગે.
એટલે આમ આમ કેવાનું હાવ
એટલે જ મેં તને પૂછ્યું કે આ રાજમાં તમારો હોદો એટલે કે તમે શું છો? પ્રધાનજી. અરે પ્રધાનજી, કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
દાનજી. આમાં એવું છે ને દાદા, તો આપણે મુકાણા નવા, એટલે આમાં કઈ બીજી ખબર હોય?
હા હા, નહીં, અંદર જઈને જાણતા હો કયું નગર છે, કોણ રાજા રાજ કરે, એ પ્રમાણે આપણે આગળ વાત કરવી.
અમારા બાપુ હુતા
તો જગાડો, જગાડવા પડે જ તેને.
જગાડવા પડશે. તડકો તો જો
આયલા રાખે, સુખ દુઃખ આયા રાખે.
દુઃખ જ આવવાનું, સુખ તો આવવાનું.
જાઓ દાદા.
બાપુ
હાલ હાલ હાલ, બોલો પ્રધાનજી.
કોક આવ્યું હે, એ પૂછવાનું ભૂલી ગયો.
કોણ હે તે પેલા પૂછતા કેમ ભૂલી જા?
બાપુ ભૂલાઈ ગયો.
યાદ કરાવવું પડશે એવું લાગે છે.
પૂછતો
પૂછતા
હ હ
પિંકટ ભાગે એવું નથી.
તમારું નામ શું?
એમ બટા તારા દાદા છે.
એ દાદાવાળીના ઘરનું હો, દાદા તારા ઘરનું.
પેલા એ હા ભાઈ ને પેલા પેલા દાદા ખરા પણ ગોળ દાદા
હા, ઈ ભાઈ ગોર દાદા, તારા બધા ઘરના દુખી થઈ, મારું શું વાંધો છે?
સુખી થા.
ગોર દાદા,
હા, ભૂદેવ પંડિત બ્રાહ્મણનો દીકરો.
કેટલા ભાઈ?
હું એક જ છું, મને આ બધા નામથી ઓળખે.
આવા નામ હોય દાદા?
તો ભૂદેવ કહીએ નકર પંડિત કહીએ. પણ મેં તને શું કીધું યાદ રહ્યું કે ભૂલી ગયો?
હવે રાજનું પૂછો ને,
હા, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
આધાર કાર્ડ બાધાર કાર્ડ હે?
પેલા તો પૂછતો ને પછી આગળ વાત કરી.
જોવું પડે ને યાર, તમારે આ દેખાવ વાળું.
હા, પૂછતો ને.
બાપુ,
હા,
ભૂદેવ કે
ભૂદેવ હે?
ભૂદેવ નો તો પંડિત
કેટલા ભાઈ આયા?
આયો હે એક જ તે નામ અલગ અલગ દેખાડે.
તે પણ એ ભાઈ ભૂદેવને પૂછે કે નામ કેટલા હે?
આમ જો નામ અલગ અલગ કીધા, પણ એ એક જ આયા. એમ પૂછે તમારું રાજ કયું અને રાજા કયો?
પિંગલગઢ નગરી છે અને રાજા પઢીયાર રાજ કરે છે.
આ તો અમારું ડખામ ગયું. દાદા,
હા,
પિંગલગઢ નગરી,
પિંગલગઢ નગરી, પિંગલગઢ નગરી. પછી
રાજા રે છે. તમને જગાડ્યા
ઓલો અંદરથી એમ કે જામ્યો નહીં.
બધા નંદે જઈને વારો
એટલે હું કીધું મને કે ત્યારે પિંગલગઢ નગરી રાજા કયા, મને ભૂલાઈ ગયું.
ખરા.
પણ મેં સાંભળ્યું જ નહીં. પિંગલગઢ નગરી એટલું જ સાંભળ્યું.
રાજાએ કીધું કે તમારા
એટલે આપણા રાજા કીધું એટલું જ, પણ રાજા કોણ?
તમારા દવાખાને દેખાડે દાદા, આ કૂતરા સોતરા ટાળી દેશો.
ના ના, મારા બે ખાન ચાલુ છે. ના ના, તું ખાલી એટલું બોલ્યો અંગોર વરો બી ને હું આજ ભાગી શકે એમ નથી. પિંગલગઢ નગરી રાજા, તું રાજા જેવો લાગતો, તું રાજા જેવો લાગતો નથી.
હું આમાં શું વાંધો છે?
વાંધો છે ને.
સોની છે કોણ?
તો એ તને મારતો હતી કોણ હતો?
ઈ તો રવાડામાં રસોઈયા હોય જ તે. બાપુ બે
કા?
કા કોણ હું?
તમારી વાત થાય જ નહીં. ડેલી જ બહાર હમણાં અંદર હમણાં બાપુ
મેં કીધા કકળાટ થાય કોણ છે? મેં કીધું
બાયની ખુલ્લી રહી જાય લાગે.
હમણાં હું કહેતો હતો એ કહેતો હતો ને ભાઈ, હું બોલ્યો તો બોલતો
ક્યાં મારા બાપુ હે એમ.
પ્રધાનજી, હજી આપણે નાથ ઉભા છે, પિંગલગઢ નગરી છે અને રાજા પુષ્પા નહીં થાય.
હું બાપુ
હા પ્રધાનજી,
એક ગણ
પહેલા તને કીધું જ ખરું, બ્યારો હું પિંગલગઢ નગરી છે અને રાજા પઢીયાર હુકમ કરે છે.
મારી માના
ભૂદેવને કહી દો પઢીયાર રાજા રાજ કરે છે, પિંગલગઢ નગરી છે. કાન ખોલીને સાંભળી લેજે, વળી નહીં કહું.
પિંગલગઢ નગરી બે રાજા રાજ રેડે ને. હલો બોલો.
પિંગલગઢ નગરી રાજા આપણે જે નાથ ઉભા છે, હરખું બોલ લે.
યાર રાજા
પઢીયાર રાજા, તમારે બાપુને કહો ભૂદેવ અંદર આવીને રજા માંગે.
રજા ના લેવાય બાપુ,
એટલે જાને મારે એવું કામ છે.
અંદર બેડકી છે, પેંડા છે, બધું દે છે.
ત્રણ દિવસ ઉપર ડાયટિંગ ઉપર
અને હરખભાઈની ઓલી શું કહેવાય, સિંગ બહુ આપે,
સિંગો હું 3 દી ડાયટિંગ ઉપર પૂછ જપું નહીં.
લાડવા ખાવા ગણેશ ગણેશ ના આ બાપુ લીધા ખાધા તમે. આ તો દાદા નતા ખાધા. પૂછતો હતો ખાવા લઈ જાઓ બાપુ, લઈ જાઓ પછી જાઓ.
હું પ્રધાનજી, હું ગયું નથી થતો.
રજા લેવા નતા
4 દિવસ ઉપર ડાયટિંગ ઉપર છે.
હાલો
પૂછી જો અંદર આવીને દાદા રજા માંગે
એટલે પણ ભૂલાઈ જાય એને કંઈક દવા હોય દેજો.
છે ને હમણાં વાત
નહીં હતી દાદા ફોન નહીં ધ્યાન. બાપુ અંદર આવી રજા માંગે
હા હા હા. અરે પ્રધાનજી, જો ભૂદેવ રાતના હોય તો માન સહિત અંદર લેતા હો. જો કઈ રખડતા ફકડતા ભૂદેવ હોય તો ચપટીક શીખ આપીને ડેલીથી રવાના કરી દો.
ક્યારના હું એ વિચારો, ગરમી બહુ થાય
જયપાલ પાસે લઈ લો. ચીક ચીક.
એવું જ મને લાગે. શું કીધું?
તમે હવે હું શું કહું,
કીધા વિના કઈ રીતના ખબર પડે?
તમે રખડતા હો કે પછી રાતના છો?
તને કેવો લાગુ છે?
મને તો ઠીક ઠીક લાગે બધું,
ઠીક ઠીક કઈ નહીં, રાત રાત છે.
લાગતું છે ને.
જો મરજો પહેરીને આવ્યો.
આધાર કાર્ડ
આધાર કાર્ડ એમાં ન, એની અંદર એવું ન લખ્યું કે રાજના કુંવર, એમાં એવું ન લખેલું હોય.
પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ,
એટલે નો એમાં લખેલું આવે તમારે છે
રેશન કાર્ડ. મારે કાંઈ છે જ નહીં. હું પેટી ડાયરેક્ટ આવ્યો ઈ આ તો મોટો જ છું.
એ તો શું છે એ મને ખબર છે. પ્રધાનજી રાતનો છો અને એમાંય તાજે તાજો,
સાસુ પડે એમ લ્યો. બાપુ,
હા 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 હા,
રાતના છે ને તાજા તાજા છે.
માન છે એટલે લેતા આવો ભૂદેવ.
હાલો
એટલે એમ ન હોય.
બાપુ, માન દેવાનું. બાપુ, માન દેવાનું.
એવી રીતે માન દેવાનું હોય. માન સહિત કીધું તું, માન દઈને નહીં. હા, હું બે જોતું લેતા.
હાલો, માન છે. હાલો બાપુ.
પણ પેલા દઈ દઈ ગયો હતો.
તો મને આ બધું નથી આવડતું. મેં કીધું
ડેલો કઈ બાજુ?
પેલો આમ ક્યાં છે?
બસ અહીંયા આવી ગયો એટલે.
આ ડેલો
હા,
આમ આમ સીધા.
એટલે
આ ક્યાં ભાગે આ કોથળી? આમ આમ બોલું જ નહીં, ઈશારા સમજાવું.
તો હું ના બોલ બોલ કરે. આજ નવો આવી ગયો એવું લાગે. આજે મારો 12 મહિના થઈ ગયા એટલે આવી ગયો. હવે હું રાજના છું.
અરે આ પ્રધાનજી, ભૂદેવને માન છે અંદર લેતા આયા.
અરે મહારાજ, પ્રણામ છે ભૂદેવના આપના ચરણોમાં.
અરે આ ભૂદેવ, પિંગલગઢના રાજા પઢીયાર આપના ચરણોમાં નમન કરે છે.
અરે જીવ થાઓ.
આમ ક્યાંથી આવો છો અને આમ કઈ તરફ જાઓ છો? આજ મારે પિંગલગઢ નગરીમાં મહેમાન ગતિ કરવાનું કોઈ કારણ તો હશે ને ભૂદેવ?
અરે મહારાજા, આપ કહો છો ક્યાંથી આવો ને ક્યાં જઈ રહ્યા છો? પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું વેવિશાળ લઈને આવ્યો છો. જો કદાચ આપણે કુંવર હોય તો મને બતાવો, આ નાળિયેર સ્વીકારતો જાઉં.
અરે આ ભૂદેવ, બસ કરો ભૂદેવ, બસ. આ તો તું ભૂદેવનું સંતાન છો ને એટલે મારા રાજમાં ઊભો છું. અરે આ ભૂદેવ, પોકરણગઢનું નામ મારા રાજમાં કોઈથી લેવાતું નથી. આ તો તું ભૂદેવનું સંતાન છો ને એટલે મારા રાજમાં ઊભો છું. જો કોઈ પોકરણગઢથી બીજો આવ્યો હોત તો આ પઢિયાર એની શમશેર ચલાવીને ધરતી મસ્તક જુદા કરીને ગઢના કાંગરે ટીંગાડી દે. અરે હા, હજી તને ખબર નહીં હોય, મારે અને અજમલને 20-20 રૂપિયા યાર આવે છે. આ નાળિયેર તો હું હજી નહીં સ્વીકારું. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હાજી. અરે બાપુ, જગ્યા દીધા પેલા વી ગયો.
ટકા દીના વેલા વી ગયા.
અહીં પ્રધાન
હવે હું કામ જાય ભાઈ?
આમ છે આયા. બાપુ એટલા બધા ગરમ કેમ થઈ ગયા?
સતી હેઠે ઉતારા.
બાપુ એટલા બધા ગરમ કેમ થઈ ગયા?
એટલે ગરમ તો થાય ને,
મેં ખાલી પોકરણગઢનું નામ લીધું.
નો લેવાય ને યાર, નો લેવાય.
કા તો હું કામ
એ તમને જે ખબર ન હોય
તો આજે ખબર કે આપણે એને ખબર પાડવી છે.
જો કહું ખરો, કોઈ વાત ન કરતા.
કે કોઈ ન કહો, માયક સિવાય કોઈ ન કહો.
બારી ખુલી હે, પેલા હું વાગતો
તો વાસ્તવ બાયરી સિવાય આજ કોઈ ન કોઈ ન કહો.
વાગતો કેમ
જો સાંભળ મારી વાત પેલા, હું આ માયક સિવાય કોઈ ને એટલે કોઈ નહીં કહું.
કોઈ માયક સિવાય કોઈ નહીં.
બોલ.
જો હું બાપુ પોકરણ ગઢ ગયા
હા, ક્યાં
અને ઓલું હું ગાડું હતું એમાં તે વખતે
ઘોડા હતા, બળદિયા હતા? બળદિયા, બળદિયા જેવો તું.
મેં જેવા હતા તે અમે ગયા પોકરણગઢમાં ગયા.
હા
ઓલું આંક્યું બળે ગયું, બાપુ આગળ બેઠા અને હું બળે ગયા આગળ.
હા હા,
એમાં થયું એવું, બાપુ કાંઈ ક્યારે હરી ગયા એ મને ખબર ન હોય. અને બાપુ વાંહી આવી ગયું બળે જ્યાં ગાડા એટલે ઢળ હતા.
આ બધા રાજી કેમ થાય? આજે વારો આવ્યો એટલે તારી ઉપર ડાય તો કરી એવું બધા આયા બેઠા એમને તો છે, પણ અંદર રાડ્યું નાખે.
હવે પોકરણગઢનું નામ ન લેતા દાદા, બોલો સમાધાન ન થાય હવે.
હા પ્રધાનજી, મારી વાત સાંભળ, આપણે સમાધાન કરવાનું. એટલે મારી વાત તો સાંભળ. બાપુને એમ કે ભૂદેવ કાળો કકળાટ કરે છે એટલે માની જાય છે.
એ હમણાં ઈ મને એમ કઈ ઉભા રે, કાળો કરે ધોળો કરે, તમારા ધંધામાં ધ્યાન દે ને ભાઈ, મહિને પગાર નહીં આપતા.
એટલે મારી ભેગો લઈ જઈ મોળો શું પડે?
તમે ભેગો હું લોટ માંગો, દે દે બાબા દે દે, એમ કરવું મારે.
એટલે હું લોટણીયો ગોળ નથી, રાજનો છું.
એ બધું મને ના ભાવ, મંગળમ ડીડી ડીડી.
ખાલી એટલું કે ભૂદેવ કાળો કકળાટ કરે એટલે બાબુ માની જશે. પગ પકડી લીજે.
અરે પકડવા દો.
આજે નો પકડું.
અરે આ ગાંડા.
બાપુ,
હા પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે.
કાળો
કાળો ધોળો અને પીળો અલગ અલગ કલરના કરે.
ચાર પાંચ કકડાટ કરવા માંડ્યા બહાર કાઢ્યા એટલે તે હું કે ભૂદેવ
અંદર આવવાની રજા માંગે, આવા દો.
અંદરમાં આવવાની રજા માંગે હિમ
સમાધાન નહીં.
સમાધાન એમ ન થાય ને.
તો આવો તો.
તું તમારો કૂતરો નથી? હા તો ભાઈ તો આ તો મીંદડા જેવું છે. ચા કૂતરા અલગ અલગ જનાવરનું બોલે તું તો
બાપુ મન નહીં જાવ.
એવું છે. ભૂદેવને માન છે અંદર લેતા આવો.
માન મન યાદ આવી ગયું કેમ આવે. હાલો ભૂદેવ.
આવી ગયા મેં.
હા, માન થઈ જાવ તારી. મારું કઈ કરજો.
અરે ગાંડા, આખા ગામ નો કરો, તારું ના કરો.
બાપુ, રાતના 2 રૂપિયા છે.
અરે ભૂદેવ, જે વાત અને જે કાર્ય લઈને આવ્યા હોય ને એ આખી વાત કરો.
અરે મહારાજ, કદાચ આ નાળિયેર તમે નહીં સ્વીકારો તો ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરે, એનું પાપ તમારી નગરીને લાગશે. બે ઘડી વિચાર કરી જવો.
અરે આ ભૂદેવ, તમારી વાત કેવી પણ મને સત્ય લાગે છે. બે ઘડી મારા રાજમાં મહેમાન ગતિ કરો. હાલ ને હાલ સતીને બોલાવો. પ્રધાનજી, રાજમાં તમારા માતાજીને બોલાવો.
ઓ બાપુજી, હાલો હાલો. 1500 રૂપિયા થાય.
એક 21 રૂપિયા રામ ભરોસે. બોલો રામા પીરની જય.
કોને બોલાવાના? કોને બોલાવાના હે?
કેટલા કીધા?
કોને બોલાવાના? કોને
હા, પણ કેટલા પૈસા કીધા મને?
કોને બોલાવાના હે?
પેલા પૈસા કે.
પેલા કયો તો ખરા, કોને બોલાવાના બાપુ?
700 રૂપિયા થાય.